અહીંયા શાસક પક્ષની મિટિંગ થતી હોય છે. એમાં મંત્રીમંડળ અને માન્ય ધારાસભ્યશ્રીઓનું મુખ્યમંત્રીશ્રી મુખ્ય દંડક સાથે જે પાર્ટીની મિટિંગ થતી હોય આ જગ્યા ઉપર થતી હોય છે. આ એના માટે રિઝર્વ રાખેલી છે. અને આજે મને મુખ્ય દંડકશ્રી અને આપણા માન્ય ધારાસભ્યશ્રીઓ છે એમણે વિનંતી કરી કે આ હોલને ખોલીએ, એટલે પછી ખોલવા માટેની મંજૂરી આપી. તમે બધા આવ્યા છો તો તમારી નાસ્તાની ને એવી વ્યવસ્થા પણ મુખ્ય દંડકશ્રી આજે કરી છે. વિધાનસભાની અંદર દંડકશ્રીઓ બંને હાજર છે, તો અહીંયાથી નાસ્તા બીજો કરીને પછી નીકળજો. એક આગ્રહભરી વિનંતી હતી કે વિધાનસભા જોવાની ઈચ્છા હોય તો ખોલાઈએ, બહારથી જઈને ત્યાંથી તમે જેણે ના જોયું એવા કોઈ છે એમાંથી વિધાનસભાનું ગૃહ ના જોયું એવા?
સાહેબ જોવી છે. સાહેબ, જોવા જવું છે.
એટલે અંદર ચાલતી નથી હો,
ચાલે, ખાલી જોવા જવું છે.
પણ અંદર કોણ ક્યાં બેસે શું હોય એ ત્યાંથી તો પાંચ દસ મિનિટ માટે હું કહું છું કે આ તમારું પૂરું થાય ને એટલે તરત ખોલાવવાની વ્યવસ્થા કરાવડાવું છું ઉપરથી, તો તમે ત્યાં જઈને જોઈ શકશો. અંદર જઈને નહીં હો, નકર નાગજીભાઈની હમણાં એક દાડા એમને એમ જોયા વગર ખર્ચે. આમ તો ચૂંટણી લડતા હોય ખર્ચો થાય ને એવું થાય ને લવિંગભાઈ. અલ્પેશભાઈ લવિંગજીને ભોળા કહેતા હતા. મેં કીધું આમાં લવિંગજીને ભોળા માને ને એ બધા ભોળા. પણ બહુ સરસ. હા, અલ્પેશભાઈને આજે આપી દીધું, તમે મારા જેવા છો. ખૂબ સરસ સારા વાતાવરણમાં બધા મળ્યા. શપથવિધિની અંદર માન્ય ધારાસભ્યશ્રીઓ પણ બધા હશે, માન્ય મંત્રીશ્રીઓ પણ આવશે. ગ્રહ જોવાની ઈચ્છા છે ને, તો પછી વ્યવસ્થા ક્યાં ગયા કોઈ છે ભાઈ ઓફિસમાંથી?
હા સાહેબ, જોવું છે.
આપણે ગ્રહ ખોલવા માટે ત્યાં સૂચના કરાવો. અને બીજું નીચેનું ગ્રાઉન્ડ છે, એમાં પણ વિધાનસભાનું નીચે ગ્રાઉન્ડમાં પણ એમને જોવું હોય ને, પોડિયમ આખું જોઈ લે, ત્યાં અલગ અલગ સ્ટેચ્યુ, અલગ અલગ ઇતિહાસ લખેલો છે, એ પણ બધા જુએ. અને ત્યાં બેસીને ફોટા પડાવવા માટે આખી વિધાનસભાની સામેના ફોટા નહીં, સ્ટુડન્ટ માટેનું આપણે સ્પેશિયલ, તો એ જગ્યા ઉપર પેલું ફોટા પડાવવાનું કરાવો. અને ત્યાં આવવું હશે તો મંત્રીશ્રીઓને પણ હું કહું છું કે એક વખત ત્યાં બેસીને બધા ફોટા પડવાનું કરવું હશે તો કરીશ, અને મારે આવવું હશે તો હું આવીશ. પણ હા, આવીશ ભાઈ, તમે સમજી ગયો. તો આજના જે મુખ્ય કાર્યક્રમ છે એના કેન્દ્રબિંદુમાં તો સ્વરૂપજી છે. સ્વરૂપજી આ સોગંદ લેશે એટલે ત્યાંથી ધારાસભ્ય ચાલુ થશે. એટલે તમે ચૂંટીને મોકલ્યા, પણ હવે શપથવિધિ આજથી થાય, એટલે આજથી હવે વિધિવત એમને ધારાસભ્ય તરીકેના હક અને અધિકાર ને બધું એમને પેલું થશે. આમ તો સત્રમાં એક દિવસ વિધાનસભામાં બેસે પછી બાકીનું ભથ્થું ને એવું બધું ચાલુ થાય, મેં નિયમ જોયા. એટલે હજુ તમારે મહિનો હજુ રાહ જોવી પડશે ભથ્થું પગાર, પણ તમે ધારાસભ્યના અધિકાર મળી જશે. એટલે એ મેં કાલ બેઠો બેઠો બધું જોતો હતો, મેં કીધું ચોપડીનો નિયમ આવે, બધું નિયમથી ચાલે હો, આપણા ઘોડે પેલું નથી હોતું. તો બસ આવું સરસ મજાની વ્યવસ્થા થઈ. આજથી ધારાસભ્ય તરીકેના શપથ લીધા પછી પ્રજામાં વિધિવત એ અધિકારીઓમાં હોય, તંત્રમાં હોય, એમાં જનપ્રતિનિધિ તરીકેનું કામ કરવાનું છે ચાલુ. આજથી એમને અધિકાર બંધારણ એમને આપી દેશે આજથી. એટલે આજથી એના તમે બધા સાક્ષી બનવાના છો. અને સ્વરૂપજી કિસ્મતવાળા છે કે કોઈ ધારાસભ્ય શપથ લેવા આવ્યા હો અને આટલા બધા મતદારો, આટલા બધા ટેકેદારો, આટલા આગેવાનો સાથે આવ્યા હો, મેં જોયું નથી. પહેલી વખત થયું છે, ફર્સ્ટ ટાઈમ કદાચ છે. મારા ભાગમાં આટલું બધું નથી આવ્યું, વિધાનસભામાં નહીં આવ્યું, પરંતુ આ મોહાળ વિવાન મા પીરાણે હોય ને એનો લાભ મળી જાય. એટલે મને સવારે બધા કહેતા હતા પાસનું ને એવું શું છે, એટલે કીધું એક દિવસ માટે આપણે સીધી મંજૂરી ડાયરેક્ટ આપીએ કે આજે કોઈ મંજૂરી વગર તમે, એટલે અહીંયા આવ્યા તમને બધાને પોતાનો હોય ને એવું લાગતું હશે. ઘણા તો છે કે અધ્યક્ષની ચેમ્બરમાં પેલું બોર્ડ રૂમમાં એમાં બધા જમાવટ કરીને બેઠા. મને મજા આવે છે. જુઓ, ખેડૂતો, સીમાના લોકો જેને કોઈ દિવસ આ રીતે વ્યવસ્થામાં ના આવ્યા, બધા એમ વટથી હકથી બધા જઈ શકે, આ તો લોકશાહીની સંસદીય પ્રણાલીની મોટી તાકાત છે. તો એના માટે મને તો ખૂબ રાજીપો થયો તમે બધાને જોઈને. બસ બધા કામે કરાવજો ખૂબ, દોડાવજો ખૂબ સ્વરૂપજીને, અને પ્રેમ પણ ખૂબ આપજો. બંને ત્રણેય કામ કરજો સાથે સાથે, નહીતર આપણે ઘોંકાવાળો સ્વભાવ ખૂબ છે, એટલે એકલા ઘોંકાઈ ઘોંકાઈ કરશો તો પહોંચી નહીં વળાય. એટલે એમાં તમારે પ્રેમ એ કામે કરાવતા જજો, માથે હાથે ફેરવતા જજો. એટલે સારું કર્યું, નહીતર અમુક તો મેં કરાવ્યું મારા બાપનું અને મોલ્યું ભૂલી જાય એવું ના કરતા. જેટલું કરો એટલું. એક વખત કોઈ કામ આપણું કરાવ્યું હોય તો એક વખત એવું કહેવાનું કે આ કામ તમે મારું કરી આલ્યું હતું, હવે આટલું કરી આપો. આ વાત કરશો ને તો વધારે થશે, નહીતર અમારું કાંઈ. ઓ ચિયા ગામ વાળા બોલ્યા, માનસિંહજી ચિયું ગામ બોલ્યું? બહણો બહણો.
હા, એ તમે જોયા એ કરે ગગાજી હમણાં કહેતા હતા, આપણે ઈશારો કરી. તો બધા આગેવાનોને ખૂબ અભિનંદન. બધાને તંત્રી બધા તાલુકાના છે, વાવથી, સુઈગામથી, ભાભરથી, અમારા થરાદથી છે, અહીં રાધનપુરમાંથી છે, આજુબાજુના બધા કાંકરેજમાંથી છે, લાખણી છે, ત્યાંથી બધા તાલુકા છે. ધાનેરામાંથી પણ આગેવાનો કાર્યકર્તા હોય. હું બધા તાલુકા જોઈ ગયો છું, અલગ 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 બધામાંથી છે. પાલનપુરથી પણ છે, આખો જિલ્લો.